જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ને ગુડ મોર્નિંગ. તો આજે તો છે સૌથી પહેલાં દિવાળી, તો તમામ મિત્રોને દિવાળીની હાર્દિક શુભકામનાઓ. સવાર સવારમાં જો આપણે બગીચામાં આવી ગયા હતા કે એકાદું સીતાફળ પાકેલું મળે તો, પણ કાંઈ સીતાફળ પાકેલું એ કંઈ છે નહીં, બધા આમ કાચા જેવા જ છે. પાકે પછી કંઈક જોઈએ. આ છે આપણા ઘરનો બગીચો અને આ બાજુ તો હજી કામ ચાલુ છે. જો બધી વસ્તુ, કપડાં ધોવાઈ ગયા છે અને ભાભી કપડાં ધોવે છે. કપડાં જો આ ભાઈ કામે લાગી ગયા છે હવાર હવારમાં. હા, હું આવીશ, વાડી આવું છું. આ તમારે હારે આ ભાઈને કામે લગાડી દીધા છે. આપણે જોઈએ બહાર હું કામ કરે છે. તો એમ તો 2 દી થઈ ગયા હતા આપણે આવ્યા એને, પણ ચોરા બાજુ કાંઈ આટો માર્યો નહોતો. તો આ આપણા સોરાનું રામજી મંદિર છે, એનું રિનોવેશન કામ ચાલુ છે અને સાફ સફાઈ થઈ નહોતી. તો દિવાળી છે તો સાફ સફાઈ કરવા માટે પપ્પા કહે તો હાલો આપણે સાફ સફાઈ કરી આવી.
દાદાની વાત
મેં નથી ખાધી હો, તમે મારું નામ આપો મને, મેં ક્યારે ખાધી?
એ તું બહુ ખાતો હો.
હું ખાતો એમ?
આ કે મને ખબર છે કે બહુ
ખવાય કે ન ખવાય એમ કયો ને ભાઈ.
ન ખવાય એમ કે છે બધા, મને શું ખબર.
બનાવી દેવું, તમે ખાઓ.
હા, હું તો બે ગોટે બધું ખાઉં.
હા.
હું કાંઈ વ્યક્તિ નથી.
ખવાય ખવાય, ક્યારેક ખવાય બા, સમજ્યા, રોજ ન ખવાય. તો મેગી બનાવવા જઈએ છીએ આપણે. પહેલી વાર મેગી બનાવવાની છે આપણે ચૂલા ઉપર. એમ તો ગેસ છે, પણ હવે ગેસમાં બધા એમ કહેશે કે ગેસમાં નથી બનાવી, તો ચૂલામાં ટ્રાય કરી જોઈએ આપણે મેગી કેવી બને છે એ જણાવી. આખો વિડીયોમાં બનાવી રહેજો, બરોબર? ક્યારની મેગી બને છે, પણ હવે જો અહીંયા તૈયારી થઈ ગઈ છે ખાવાની, પણ હજી મેગી બની નથી. એટલે હવે જોઈ છે ભાઈ આ શું કરે છે એમ. બોલતા બોલાઈ ગયું છે આ ભાઈને કે સુલે મેગી બનાવી, પણ આ ધુમાડામાં હાલ ખરાબ થઈ ગયા છે. પણ હવે કે કેમ, કેમ કે મેં તો કીધું તું ભાઈ કે ગેસે બનાવો, પણ ભાઈને સુલે જ બનાવી હતી, તો શું થાય? જો હવે કંઈક આ ખોલે છે ભાઈ, કેવી બને છે જોઈએ આપણે.
એમાં ભાઈ એકડો જ હોય.
હા, બની તો રેડી છે, પણ ખાઈ પછી ખબર પડે. મેગી બની ગઈ છે અને અહીંયા જો બધા બની એ પેલા ત્યાં અહીંયા ખાવાવાળા તો તૈયાર છે. આમ જો હાલો ભાઈ, આવી જાવ બધા ખાવા વાળા, હાલો.
આ ઓલું લઈ લે પ્લાસ્ટિક. હા, ઓલો મસાલો એક રાખવો તો આમાં થોડીક નાખી હલાઈ નાખવી હતી.
તાર ખાવાની છે? હાલો બા. બા એમ કહેતા હતા મેગી ખવાય નહીં, પણ બને તો ખાઈ લેવાય કા બા?
ક્રિશ.
માં વાત કરવા માંડ્યા છે બા. તો લંડન થી આપણે ભાઈનો ફોન આવી ગયો છે.
હા
તો હેપી દિવાળી ભાઈ.
વરસાદ છે.
હા, એ દિવાળી.
Happy Diwali, happy Diwali, happy Diwali.
Happy Diwali.
બરોબર ને બા?
હા,
તો પાછા કામે લાગી ગયા છે. કાલે હજી એક ખાટલાની પાટી ભરી રહ્યા છે, નવો લીધો ને એની, અને આજ આપણા ભાઈએ આ ખાટલો તોડી નાખ્યો છે, તો હવે એની પાટી કાઢી છે અને પાછી એની હવે ચડાવશું. તો બધું કામ પતાવીને આપણે ધાબે વયા ગયા હતા. તો છોકરાઓ લસણિયા બોમ્બથી રમવા માંડ્યા છે, તો આપણે ઘડીક વાર એ લોકો ભેગું રમી લીધું છે. એમ તો આપણે 2 વર્ષથી ફટાકડા નહોતા ફોડ્યા, પણ આ વખતે ભાભી કે આપણે ફટાકડા ફોડવા છે, તો આપણે ગારિયાધારથી સ્પેશિયલ ફટાકડા લઈ આવ્યા છીએ. તો જોઈ લો તમે. સાંજના ભાણાની તૈયારી થવા માંડી છે. બા જો રોટલા ઘડવા માંડ્યા છે અને રોટલા થાય એટલી વાર છે, બાકી રસોડામાં તુરિયાનું શાક થાય છે, તો રોટલા અને તુરિયાનું શાકનો પ્રોગ્રામ છે. રેડી ને બા?
રેડી.
હા, કાંઈ નહીં, હાલો થાય એટલે બોલાવો, બરોબર છે?
હા.
તો સુતળી બોમ્બ ઉપર તગારું મૂકી દીધું છે, જોવી છે તગારાનો શું હાલ થાય છે, તો જોઈ લેજો તમે, ઠેઠ લગી જોઈજો. હા, ઉપાડી દીધું છે તગારું, જોઈ લો.